ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઇડીસીમાં દુષ્કર્મ બાદ જીવન અને મરણ વચ્ચે છેલ્લા 8 દિવસથી ઝઝૂમી રહેલી બાળકી પ્રાણ છોડતા સમગ્ર જિલ્લો શોકમય બન્યો છે. ત્યારે ભરૂચ શહેરમાં રાત્રિના સ્ટેશન સર્કલ ખાતે એકત્ર થઈને મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પી આરોપીને ફાંસીની સજાની માંગ કરીને વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઇડીસીમાં મજૂરી કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવતા પરિવાર પર 16 ડિસેમ્બરના રોજ આભ ફાટ્યું હતું, જેમાં માતા પિતા કામ માટે ગયા હતા બહાર, ત્યારે તેમના 4 સંતાન પૈકી 10 વર્ષની બાળકીને ત્યાં જ પાડોશમાં રહેતા હવસખોર નરાધમ વિજય પાસવાને દાનત બગાડી તેનું અપહરણ કરી મકાનની પાછળ દિવાલ કુદાવી જાળીઓ બહાર લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. આરોપીએ એટલે જથી નહીં અટક્યો, વિકૃતતાની હદ પાર કરી બાળકીના ગુપ્ત ભાગમાં લોખંડનો સળિયો નાખતા બાળકીને ગંભીર ઇજાઓ પહોંચાડી બાળકીને દર્દથી કણસતી મૂકીને ભાગી ગયો હતો. જોકે તેણે માતાને બૂમો પાડતા તે દોડી આવી હતી. અન્ય લોકોની મદદથી બહાર લાવી ગંભીર હાલતમાં ભરૂચ સિવિલમાં લાવવામાં આવી હતી, જ્યાં તેની હાલત ખૂબ ગંભીર હોય અને રાત્રિના વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ બાળકીની તમામ પ્રકારની સારવાર અને સર્જરી કરવામાં આવી હતી, તેમ છતાંય આ બાળકી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. જોકે સોમવારના 8મા દિવસે દર્દથી અને જીવન માટે ઝઝૂમતી બાળકીએ પ્રાણ છોડતા તેના પરિવાર સહિત સમગ્ર હોસ્પિટલ અને ભરૂચ જિલ્લાના લોકોમાં શોકનો માહોલ છવાયો હતો.
એટલું જ કહેવા માંગીશ કે આજે કૃત્ય જે થયું છે એને જે કોઈ પણ શબ્દ મળે એને વખોડાય એવું છે નહીં, કારણ કે બહુ ખરાબ કૃત્ય થયું છે. જે બાળકીએ જે 10 વર્ષની બાળકીએ જે છેલ્લા અઠવાડિયા 10 દિવસથી જે ભોગવું છે એ આપણે કલ્પનાની બહાર છે. આવા કૃત્ય કરનારને, આવા વ્યક્તિને સમાજનો, કાયદાનો કે કશાનો ડર હોતો નથી. એ પોતાની વિકૃતતા સંતોષવા આમ તેમ જોવે છે. પણ છેલ્લા તમે 2014થી અગર તમે સ્ટડી કરો આ રેપના કિસ્સાઓ, તો એમાં વધારે પડતા જે જાણકાર હોય છે, જે પાડોશી હોય છે યા પોતાના જાણકાર હોય છે, એ જ વ્યક્તિ આવા લોકોને ટાર્ગેટ બનાવે છે, આવી બાળકીઓને ટાર્ગેટ બનાવે છે. એટલે મારું એ જ રિક્વેસ્ટ છે કે પહેલાં તો એ નરાધમને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા થાય, કાયદામાં તાત્કાલિક રીતે સુધારો થાય અને આના માટે કોઈ જોગવાઈ ના હોય અને ફક્ત ને ફક્ત સિસ્ટમમાં એવું આવી જાય કે આના માટે ફક્ત મૃત્યુની સજા થાય, તેથી બીજા કરનારાઓને ભય રહે. અને જો આ તાત્કાલિક ધોરણે ના થયું તો આવનારા ટાઈમે એવું લાગે છે કે કાયદાની જેમ જેવી રીતે નરાધમોને બીક નથી હોતી એવી રીતે નાગરિકોને પણ બીક નહીં હોય અને કોઈને કોઈ રીતે કાયદો હાથમાં લેશે. સો મારી એ જ રિક્વેસ્ટ છે કે કાયદામાં જોગવાઈ થાય અને તાત્કાલિક ધોરણે સુધારો થાય. અને મા બાપને હું તમારા માધ્યમથી એ જ કરવા માગું છું કે જેવી રીતે જોઈ રહ્યા છે કે સગા મા બાપ હોય છે, ભાઈ હોય છે, કાકા હોય છે કે આજુબાજુના પાડોશી હોય છે, એ લોકો જ જે આપણે જાણકાર હોય છે એ જ લોકો અને આવા કૃત્યને અંજામ આપે છે. તો આવા લોકોથી ડરીને રહેવું જોઈએ, આવા લોકોથી વિચારીને રહેવું જોઈએ અને સાથે સાથે આપણી બાળકીઓને પણ આપણે જ પોતે જ રક્ષા કરવી જોઈએ.
જે ઝઘડિયા તાલુકાની બાળકી પર જે દુષ્કર્મ આચર્યું છે જે યુવકે, તો એ અત્યારે જસ્ટ અમને ન્યૂઝ મળ્યા છે કે એની એસએસજી હોસ્પિટલમાં જે અત્યારે ટ્રીટમેન્ટ ચાલી રહી હતી, એનું એટલું ખરાબ હાલત કન્ડિશનમાં એને એક અઠવાડિયાથી એની ટ્રીટમેન્ટ ચાલી રહી હતી, બટ અત્યારે એનું થોડી વાર પહેલાં મૃત્યુ થયું છે. તો મેઇન ક્વેશ્ચન એ છે કે એવું કરનારો અત્યારે કેમ જીવે છે? મીન્સ કે સરકારને અને પોલીસને એ આવેદન છે કે એને આજની ડેટમાં એ છોકરીને આટલું બધું સહન કરવા છતાં 10 વર્ષની, માત્ર 10 વર્ષની છોકરીએ જે સહન કર્યું છે, જે કોઈ સહન કરી નહીં શકે.
જે આ ભોગ બનનાર જે ઝઘડિયામાં જે છોકરી 10 વર્ષની છોકરી સાથે જે અન્યાય થયો છે એના માટે સરકાર બી એટલી જ જવાબદાર છે. બધા મંત્રીઓ આવી આવીને વડોદરા જતા રહે, શું કર્યું એ લોકોએ? મારો પ્રશ્ન એ છે કે તમે લોકો જોઈ જોઈને જતા રહે છો, કોણે એને પૈસા આપ્યા છે, કોણે એને ચેક બનાવીને આપ્યો છે? કોઈએ નથી આપ્યું. આ છોકરી 7 દિવસથી જે પોતાની જિંદગી સાથે લડત આપી રહી હતી, પણ એને બચાવવા માટે ડૉક્ટરો બી આખી ટીમ હતી, પણ શું થયું? આખરે એને મોત મળ્યું. જે આરોપી છે એને સજા આપવી જોઈએ, એને ફાંસીની જ આપી દો હું તો કહું.